તો હજુ તો ઉત્તરાયણ શરૂ નથી થઈ એ પહેલા જ કાતિલ દોરીથી ગળું કપાવવાની ઘટનાઓ સામે આવી રહી છે. આવી ઘટનાઓમાં વધારો ન થાય તે માટે પ્રતિબંધિત ચાઇનીઝ માંજાનું જે વેચાણ છે તે અટકાવવા Surat Police સક્રિય થઈ છે અને માંજાથી થતી જાનહાનિ અટકાવવા પોલીસે ઝુંબેશ શરૂ કરી છે. પોલીસની પીસીઆર વાન પતંગ બજાર ફરી વેપારીઓને સમજાવવા અને ચાઇનીઝ દોરી અંગે જાગૃતતા ફેલાય તેવો સંદેશ આપી રહી છે. ઉપરાંત ઓનલાઈન વેચાણ કરતા પ્લેટફોર્મ પર સતત નજર રાખવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે શહેરમાં અગાઉ ચાઇનીઝ દોરીના પગલે લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે.
ઉત્તરાયણ તહેવાર છે એ આગામી 14મી જાન્યુઆરી આવનાર છે, જેના અનુસંધાનમાં Surat Police તરફથી જે અત્યારે સિન્થેટિક માજા અને જે ચાઇનીઝ દોરોનું ઉત્પાદન થાય છે તેના ઉપર રોક કરવા માટે પોલીસ અવારનવાર એ જે જે જગ્યા પર આનું વેચાણ થાય છે તે તે જગ્યા પર પોલીસ રેડ કરે છે અને એના ગુનો દાખલ કરવામાં આવશે. અને હજી સુરત શહેરમાં બે ઘટના બની ગઈ છે, જેનાથી દોરાથી બે જણાનું ગળા કપાઈ ગયો છે. તેના અવેરનેસ માટે લોકોને જનજાગૃતિ કરવાનું છે.
ઉત્તરાયણને હજી સમય છે, છતાં પણ Surat Police સક્રિય જોવા મળી રહી છે. Surat Police દ્વારા જે પતંગ બજાર, માંજા બજાર એટલે કે ડબગરવાડ, ત્યાં ઝુંબેશ શરૂ કરી દેવામાં આવી છે. હાલ તમને ડબગરવાડ બતાવવા માંગીશ, જ્યાં પતંગ અને માંજાની વિવિધ દુકાનો આવી છે અને આ દુકાનોમાં જઈને પોલીસ દ્વારા લોકોને જાગૃતિના મેસેજ આપવામાં આવે છે. વ્યવહારિક છે કે જે ચાઇનીઝ દોરડા છે, ચાઇનીઝ દોરડાના